તો ભાઈઓ, અમે જઈએ છીએ લુખાસણ ડેમ જોવા માટે અને જો ગૂગલ ગૂગલના મારફતે અમે આવ્યા છો એ અને તમે જો, બાકી ગૂગલે અમને જેવા રસ્તો મોકલી દીધા એટલે આપણે ને રસ્તો જાણતા હોય ને તો કોઈકને પૂછીને આપવું, બાકી ગૂગલના રસ્તા ના આપવું. બાકી રસ્તો આગળ સીધો દેખાય તો જાય તો છે લુખાસણ, પણ એમ કે રસ્તામાં કોઈ ઠેકાણું નહીં, એટલે ગૂગલ ઉપર દેખાતો હોય આ રસ્તો ના આવું, કોઈકને પૂછીને આપવું. એટલે વગર જે રસ્તો હોય ને સારો ચાલુ એ રહ્યા રસ્તા આપવું. તો ચલો મિત્રો, આટલું કહેવા મળે, આ વિડીયો આટલો ઉતારે તો તો આપણે તો જઈને આમ ડાયરેક્ટ વિડીયો બનાવી દઈએ ડેમ ઉપર જઈને. આપણે ફાઇનલી ગૂગલનો ઉપયોગ કરી અને થોડા આમથી આમ રખડ્યા તો ખરા, પણ તો એ આપણે ફાઇનલી આપણે લુખાસણ ડેમમાં આવી ગયા છીએ, ચેક ડેમ. જો હમણાં દેખાઈ રહ્યો છે ડેમ આપણે એ અહીંયા દેખાય અને આ બાજુ પણ છે, તો આપણે આ બાજુ જવાનું છે. અને જો કે તમે પોણી કેટલું હેડે, પોણી તો એકદમ ખતરનાક હેડે, બાકી જોરદાર પોણી ચાલુ છે એમ. અને એ બાજુ જઈએ ને પછી તમને બતાવી પણ દઈએ કે હાલ જેવું વાતાવરણ છે તો કણ. તો તમે વિડીયો બન્યા રહો અને એ બાજુ જઈને અમે વિડીયો ઉતારીએ અને તમને બતાવીએ કે તો કણથી પોણી કેટલું દેખાય છે અને હાલ ડેમ ઉપરનો, ચેક ડેમ ઉપરનો નજારો પણ તમને બતાવી દઈએ. તો સર આગળ લઈએ જઈએ ને તમને બતાવીએ. તો ભાઈ, અમે ફાઇનલી આપણા લુખાસણ ડેમ પર આવી ગયા છીએ અને આનું લોકેશન તમને બતાવીએ કે જો આટલું પાણી હાલ ચાલુ છે. આપણા આરો ચેક ડેમ અને જે આપણા સરસ્વતી નદીમાંથી પાણી આવે છે મોકેશ્વર બાજુથી, તે આ બાજુથી આવે છે અને આ પુલના ઉપરથી પાણી જઈ રહ્યું છે. તમે જુઓ એ ગણો. બાકી આ કેટલાય લોકો તમને દેખો તો કે જે અડધા માછલીઓ પકડવા પણ આવ્યા છે, નાહવા માટે પણ આવ્યા છે. તો તમે જુઓ વિડીયોની અંદર કે કેટલું હાલ પાણી ચાલુ છે, એકદમ વધારે માત્રામાં પાણી ચાલુ જ છે. જુઓ તમે ખાલી વિડીયોની અંદર જો આપણે ઝૂમ કરીને તમને બતાવી દઈએ કે તો આમાં પણ કેટલું પાણી ચાલુ અને જો ખાલી પબ્લિક તમને દેખાતી હશે કેટલી માત્રામાં પબ્લિક આવેલી છે જોવા માટે. હા, જો ખાલી બહુ જ વધારે પબ્લિક આવી છે જોવા માટે અને આટલું પાણી હાલ ચાલુ છે. તો અમે બે જણા હોય કણ આવ્યા, અમારા બે ભાઈબંધો, અમે વિડીયો બનાવવા માટે. તો તમે જુઓ આ બાજુ કે આ બાજુ જાય છે સિદ્ધપુર બાજુ પાણી આમથી જાય છે, શેખ સિદ્ધપુર પહોંચી છે પાણી. એક એક દિવસ એવા સમાચાર મળ્યા હતા કે એક દિવસ સિદ્ધપુર પહોંચ્યું હતું અને ચાલુ પણ હતું અને અત્યારે જવાના જ છીએ આપણે. જે તમને બીજા બ્લોગમાં જોવા મળી છે કે સિદ્ધપુર પાણી ચાલુ છે કે નથી ચાલુ, એ અમે તો જઈને વિડીયો ઉતારવાના જ છીએ. બાકી તમે અહીંનું લોકેશન જોઈ લો. બાકી અમે નેચા જઈને ટોકન જઈને પણ વિડીયો ઉતારીએ જ છીએ અને તોથી પણ લોકેશન તમને બતાવીએ છીએ કે કેટલું પાણી ચાલુ છે અને ત્યાંથી કેવું લોકેશન દેખાય છે. તો બાકી તમે વિડીયો અંદર જુઓ અને આ બાજુ તમે જોઈ શકો છો કે બહુ જ વધારે પાણી ચાલુ છે અહીંથી.
અને સિદ્ધપુરના જે ભાઈબંધો હોય એ કમેન્ટ કરીને બતાવજો કે તોકન કેટલું પાણી હેડે છે. બાકી બીજો બ્લોગ આપણે તો ઉતારવા જવાના તો છીએ જ. જો તમે ખાલી બહુ એકદમ વધારે પાણી ચાલુ છે એમ બધું. અમે ગૂગલ મારફતે આવ્યા હતા એટલે થોડા આવડા તો રખડી જ ગયા છીએ, પણ વાંધો નહીં, કારણ કે જગ્યા પર ફરીને પણ લોકેશન પર આવી જ ગયા છીએ. એટલે બાકી જો જો જવું હોય તો ગૂગલના લોકેશનથી જવાય કે ન જવાય? ના ના જવાય ને. હા, તો પછી ગૂગલથી ના જવાય, કારણ કે ગૂગલવાળા તમને બાવાળી હમણાં ખડા બપોરોના એવું થાય. બાકી જુઓ તમે હોય છે લોકેશન ડેમનું, જે આ ચેક ડેમ રહ્યો એ બહુ જ એમ કે વધારે પાણી ચાલુ હોય. બાકી આ બાજુ છે ને તો આપણે જે મોકેશ્વરનો ડેમ દેખાય એના કરતી પાણી હોય વધારે દેખાય. આ હોયથી તમે જુઓ ખાલી શેક તોથી આગળ સુધી જો એકદમ જોરદાર પાણી છે એમ. તો અમે તો નેચર જઈને તમને બતાવીએ અને તોથી વિડીયો થોડો ઉતારીએ. તો ચાલો આપણે બધા જઈએ નેચર અને તોથી વિડીયો બનાવી દઈએ. જો ભાઈઓ આપણે નેચર ઉતારીએ એના વહેલા હોયથી તો બતાવી દઈએ કે આ બાજુ લોકેશન કેવું દેખાય. એકદમ જોરદાર લોકેશન દેખાય એમ. બાકી વરસાદના વાતાવરણમાં એકદમ ફરવા બીજું આવે ને તો ફોટોગ્રાફી બીજું મસ્ત થાય. બાકી અમે નેચાલ જઈ રહ્યા છીએ હોય કણ છીએ ને આપણે તો આ જે પાળિયું જેવું દેખાય ને તોથી આપણે વિડીયો બનાવવાના છીએ જ. અને હોમે સાઈડ જો જવાની જગ્યા છે તો હોમે સાઈડ પણ જશું. બાકી તમે જોવો હોય છે ડેમનું લોકેશન એકદમ જોરદાર દેખાય છે. તો ભાઈ તમે જોઈ શકો છો આપણે આગળ ડેમથી નીચેના ભાગમાં આવી ગયા છીએ અને પાછળ તમે લોકેશન જુઓ તો આ ખતરનાક લોકેશન તમને દેખાતું છે. એ બીજા ચોયનું જ નહીં, આપણે લુખાસણ ચેક ડેમ છે ને તોનું જ છે. બાકી આગળ જઈને તમને બતાવું, જુઓ ખાલી દેખાય ને. બાકી ખતરનાક લોકેશન, જેટલા જવરાય એટલા સુધી જઈએ છીએ અને એટલા સુધી જઈને તમને બતાવીએ છીએ. બાકી જો જોરદાર લોકેશન દેખાય છે અને જે વયગણ આવેલું છે એને જોયેલું જ હશે આ ડેમ. તો બાકી તમે કમેન્ટ કરીને બતાવો કે કેટલા ભાઈઓ વયગણ આવેલા છે અને કેટલો આ ડેમમાં નાહેલા છે. બાકી જો એકદમ જોરદાર લોકેશન દેખાય. જો જો આ ભાઈબંધ એવું કહે છે કે મારે ડેમમાં નાહવા પડવું હોય, પડવું કે ના પડવું લે? એનું કહેવું એવું થાય કે હું પડી ગયો તો મને બચાવ કોણ આવશે, પણ હું બચાવો તો ચિંતા મત કર. હા, તો આપણે બચાવ આમ તો વધુ નહીં, બચાવી લેવું, પણ એ મળ નહીં જાતો તકલીફ વારીએ પડે. જા ના પાડે.
ના કરાય યાર, એ ના કરાય.
હા, તે વાંધો નહીં, આપણે મય જવું નહીં, કારણ કે આ તો હમ ખોટા કામની કે મોટી માછલી વેલ બીજી આવી જાય ને તો તોણી લઈ જાય.
અંદર ઉલા જવું અમારે.
આરે એનો પ્રોબ્લેમ છે, બાકી બીજો એનો કોઈ પ્રોબ્લેમ નહીં. બાકી જુઓ તમે લોકેશન જુઓ, એકદમ જોરદાર લોકેશન છે.
અને તમે ના આવેલા હોય તો એક ફરે લુખાસણ ડેમની મુલાકાત લઈ લેજો, એટલે મજા આવી જાય. બાકી નાહવા બાવા આવશે ને તોય મજા આવશે હાલ, કારણ કે હાલ તો પાણી ચોખ્ખું જ થઈ ગયું છે, ઘણા ટાઈમથી ચાલુ છે એટલે. અને વાયકણ આ જે પાણી છે ને એ આ દેખાય એ વધારે ઊંડું નહીં કે, એટલે આપણે પડીએ ને, અને પડીએ તો ડૂબીએ ના, કારણ કે માપનું જ છે. બાકી જો આ તમને બધા દેખાતા હશે જે ભાઈબંધો નાહવા માટે ને બધું કરવા માટે વાયકણ આવેલા જ છે. બાકી નાહવાની ઈચ્છા તો અમારી થઈ છે થોડી ઘણી, પણ કેવું કે આગળ જઈને બીજો બ્લોગ બનાવવાનો છે આપણે સિદ્ધપુર જઈને, એટલે નાહવાનું તો હાલ નહીં નાતા, અને ટોકન જઈને પણ વિડીયો બનાવશું. અને બાકી જુઓ તમે આ લોકેશન જોઈ લો. જો આપણે અહીંથી આગળ જવા નહીં, કારણ કે વચ્ચે આ બધા બાવળિયાને દેખો એ બધું છે, એટલે આગળ નહીં જવરાય, પણ બાવળિયા નજીક સુધી જઈને તમને બતાવી દઉં. જેટલા સુધી જવરાય એટલા સુધી જાઉં છું અને તમને બતાવું છું. બાકી તમે વિડીયોને લાઈક કરજો, કારણ કે જો આપણે તો હજી જઈએ છીએ. આ જુઓ ખાલી, હા છે કે તમે મારે થોડું ઘણું રિસ્ક લઈને જતા રહ્યા છીએ. બાકી જો એ નીચે પડીએ ને અહીંથી સીધા ભોય તો મોબાઈલ વોબાઈલ બધું પલળી જાય અને નુકસાન થાય. તો એ રિસ્ક તો લેવું પડે વિડીયો બનાવવા માટે અને તમારા જેવા ભાઈઓ માટે. બાકી જુઓ તમે આ બાજુ, આ બહુ જ જોરદાર લોકેશન છે એમ. જો અમારા ભાઈબંધ તો નાહી ગયા બીવાયની બાજુ. જો આ બાજુ એકદમ મસ્ત લોકેશન છે. તો આજના વિડીયો આરા વિડીયોમાં આટલું જ ને આપણે બીજો બ્લોગ મૂકવાનો છે, એ મૂકવાનો છે તે આપણે સિદ્ધપુર સિદ્ધપુરનો. તો સિદ્ધપુર જઈને આપણે વિડીયો બીજો ઉતારીએ અને અહીંથી સીધા નીકળીએ છીએ સિદ્ધપુર જવા માટે. તો બાકી તમે લોકેશન જોયું હોય કે ના આવેલા હોય તો એક ફરો હોય કે આવી જાજો, એટલે આવા માહોલનો આનંદ લેવાનો તમને લાભ મળી જાય, કારણ કે જે ચોમાસા પૂરતો જ આવો માહોલ જોવા મળશે. જો કે ચેક ડેમ તો હોય છે જ, અહીંથી જવાનો તો છે નહીં, પણ તો કેમ પાણી છે એ વરસાદ પૂરતું જોવા મળશે, પછી પાણી જોવા મળતું નથી. એટલે થોડો ઝલકારો લઈ રહ્યો ડેમનો. જો હું તમને થોડું ઝૂમ કરીને બતાવી દઉં, ઝૂમ કરીને તમને થોડું બતાવું. જો ખાલી તમે જો માહોલ એટલે એકદમ ખતરનાક છે એમ. જો ખાલી ઝૂમ કરું છું. બાકી તો કેટલા ભાઈઓ લુખાસણ ડેમમાં આવેલા છે અને નાહેલા છે, કમેન્ટ કરીને બતાવજો અને વિડીયો ગમે લાઈક કરી દેજો. તો ચાલો મળીએ એક આગળ નવા બ્લોગ સાથે.